Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. આમ તો સામાન્ય રીતે લોકો પોતાના જન્મદિવસની ઉજવણી કેક કાપીને, પાર્ટી કરીને કરતા હોય છે, પરંતુ નર્મદા જિલ્લાના રાજપીપળાના એક સરકારી અધિકારીએ પોતાના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરી છે. તેમણે પોતાના જન્મદિવસે એક નિરાધાર આદિવાસી મહિલાને પગભર કરવાનો પ્રયાસ કર્યો છે. કોણ છે અધિકારી અને આ વિચાર તેમને કેવી રીતે આવ્યો છે, એની વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. હું છું ઇકરામ. આજના સુપરફાસ્ટ જીવનમાં જ્યાં લોકો પોતાના જન્મદિવસને યાદગાર બનાવવા, ઉજવવા માટે એક નહીં પરંતુ અનેક કેક કાપે છે, એકબીજાના મોઢા પર લગાડે છે, ફટાકડા ફોડે છે, આતશબાજી કરે છે અને કેટલીક વાર તો આવું કરવામાં નિયમોનું પણ ભંગ કરતા હોય છે. પરંતુ રાજપીપળામાં રહેતા અનેક સરકારી વિભાગમાં જોબ કરતા રમેશભાઈ દેસાઈ નામના વ્યક્તિએ પોતાના જન્મદિવસની ઉજવણી અલગ રીતે કરી હતી. તેમની જાણકારીમાં આવ્યું હતું કે રાજપીપળા ટેકરાફળિયા વિસ્તારમાં રહેતા એક મહિલા કે જે વિધવા છે, નિરાધાર છે, જે લોકોના ઘરે વાસણ માંજવાનું કામ કરવા જાય છે અને આ કારમી મોંઘવારીમાં તેઓ મહા મુસીબતે પોતાનું ગુજરાન ચલાવવાનો પ્રયાસ કરે છે. તેમની દીકરી છે જે અપંગ છે અને થોડા અસ્થિર મગજની છે, એટલે શીલાબેનને વધારે ચિંતા રહેતી હોય છે. ત્યારે રમેશભાઈને આ વાતની જાણ થતાં તેમણે પોતાના જન્મદિવસે અન્ય ખોટા ખર્ચા કરવાને બદલે પૈસામાંથી આ મહિલાને મદદ કરી હતી અને આર્થિક રીતે પગભર થઈ શકે, સ્વરોજગારી મેળવી શકે તે માટે શાકભાજીની લારી કરાવી આપી હતી. તમામ સામગ્રી તેમણે ભરી આપી હતી અને તેમણે માનવતાપૂર્ણ અભિગમને સાર્થક કર્યું છે.
બધી બધી આજે લઈ આપું છું. વજન કાંટો ને એવું બધું બી છે અને બીજા પૈસા આપી દઉં છું. એનાથી તમારે બીજા હમણાં 2-3 દિવસ લાવવા થાય ને એ રીતે લાવવાનું, પછી તમારી રીતે ચલાવી રાખવાનું.
હમ. હા
અને એ તો વેચાશે તમારું સારું, એવું કંઈ વાંધો નહીં, ચિંતા નહીં કરવાની કે એકાદ બે દિવસ ના વેચાય તો એમ.
હા હા હા. ના ના ના.
શરૂઆત છે ને, તો શરૂઆતમાં થોડું આવું બધું રહે, પછી તમારે સારો ચાલશે એમ.
હા, એ તો થાય ધંધો ના થાય તો રેગ્યુલર.
પણ ધંધો છોડી ના દેતા, કંઈ બી તકલીફ હોય ને તો મને કહેજો પાછું કે આ તકલીફ છે તો હું પાછી મદદ કરીશ એમ.
ના ના ના, એ તમે હા, તમે હા હા.
અને કંઈ વાંધો નહીં હો ને.
ત્યારે રમેશભાઈના આવા સહાયક અને માનવતાપૂર્ણ અભિગમથી નિરાધાર મહિલાના ચહેરા ઉપર સંતોષ સાથે રમેશભાઈ માટે આશીર્વાદના ભાવ ઉભરી આવ્યા હતા. આ ઘટના માત્ર વ્યક્તિગત કથા નથી, પરંતુ સમાજ માટે એક મોટો સંદેશ છે. એ દર્શાવે છે કે સાચી ઉજવણી તો બીજાના જીવનના અંધારાને દૂર કરવાથી થાય છે. આવા કાર્યો વધુને વધુ થાય તો નિરાધારોની સંખ્યા ઘટે તેમ છે અને સમાજમાં તેમને એક સન્માનજનક સ્થાન મળે તેમ. Narmada LIVE પણ રમેશભાઈના આ કાર્યને બિરદાવે છે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, subscribe કરજો.